નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 9 અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર 14, ભારત સ્થાન ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ 2નું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિભાગ એની જો વાત કરવામાં આવે તો પહેલો પ્રશ્ન એવો છે કે નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખવાના છે. યોગ્ય રીતે જોડકા જે છે તે જોડકા જોડો. પ્રશ્ન નંબર 1, સંચાલન શક્તિ માટેનું જે ખનિજ છે તો સાચો જવાબ જે છે તે વિદ્યાર્થી મિત્રો શું આવશે? સી આવશે, યુરેનિયમ. અધાતુમય ખનિજ છે તો જવાબ આવશે ડી, ચૂનાનો પથ્થર. હલકી ધાતુમય ખનિજ છે તો જવાબ આવશે ઈ, બોક્સાઇટ. આગ્નેય ખડક તો જવાબ આવશે બી, ગ્રેનાઇટ. અને રૂપાંતરિત ખડક તો જવાબ આવશે એ, આરસ પહાણ. પ્રશ્ન નંબર 2ની વાત કરીએ તો કાળી જમીન છે તો તેને આપણે જોડીશું સી સાથે, રેગુર. રાતી જમીન છે તો ડી, લોહ તત્વ અને સેન્દ્રિય પદાર્થો. કાંપની જમીન છે તો મિત્રો જવાબ 3માં આવશે ઈ, લોહ અને એલ્યુમિનિયમ. પી પડખાઉ જમીનની અંદર સાચો જવાબ. નંબર 4, કાંપની જમીન છે તો જવાબ આવશે બી, ખદર. અને રણ પ્રકારની જમીન તો સાચો જવાબ આવશે એ, ક્ષાર ખણોની અવિકતા. ખરા ખોટાની વાત કરીએ તો પહેલું છે, હિમાલય શ્રેણીના પૂર્વ ભાગમાં આવેલી હારમાળાઓ ઓછી ઊંચાઈ ધરાવે છે તો સાચું. દેહરાદૂન શિવાલિક હારમાળામાં આવેલું છે તો સાચું. નૈનીતાલ બૃહદ હિમાલયની અંદર આવેલું ગિરિમથક છે તો ખોટું. દિલ્હીના ગંગાના જે મેદાનો છે તે ગંગાના મેદાનોનો પ્રવેશદ્વાર દિલ્હી છે તો સાચું. મેદાનોના જૂના કાપને ખદર કહે છે તો ખોટું. અરવલ્લીની ગિરિમાળા દખણના ઉચ્ચ પ્રદેશમાં આવેલી છે તો ખોટું. સામાન્ય રીતે બે નદીઓની વચ્ચેના જે ભૂમિ છે તેને દોઆબ કહે છે તો સાચું. બોક્સાઇટ કિંમતી ધાતુમય ખનિજ છે તો ખોટું. લુસાઈ ટેકરીઓ મિઝોરમમાં આવેલી છે તો સાચું. માઉન્ટ એવરેસ્ટ ભારતનું સૌથી ઊંચું શિખર છે તો ખોટું. એક બે વાક્યની અંદર જવાબ લખવાના છે. અનિયમિત અને ઉધ્વ આકાર ધરાવતા ભૂમિભાગની વિષમતાને શું કહેવાય તો ભૂપૃષ્ઠ. બૃહદ હિમાલયનું સર્વોચ્ચ શિખર કયું છે તો માઉન્ટ એવરેસ્ટ. ગારો, ખાસી અને જૈનતિયા ટેકરીઓ હિમાલય શ્રેણીના કયા ભાગમાં આવેલી છે તો મેઘાલય. અરવલ્લીની ગિરિમાળામાં કયો ગિરિમથક આવેલો છે તો માઉન્ટ આબુ. પડખાઉ જમીનનું બીજું નામ શું છે તો લેટેરાઇટ જમીન. યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખવાનો છે. તો પવિત્ર યાત્રાધામ માનસરોવર તો બૃહદ હિમાલયની અંદર આવેલું છે તો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આપણે એ લખીશું. ભારતનું સર્વોચ્ચ શિખર તો K2 mount Godwin Austen છે. પશ્ચિમના તટીય મેદાનને ગોવાથી દક્ષિણની અંદર માલબાર તટ કહેવામાં આવે છે. અરવલ્લી જે છે તે ગેડ પ્રકારનો પર્વત છે. બેસાલ્ટ તો એ આગ્નેય પ્રકારનો ખડક છે. વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. ખડકોના પ્રકાર જણાવી ઉદાહરણ આપો.
આગ્નેય ખડક તો ગ્રેનાઇટ, બેસાલ્ટ, પ્રસ્તર ખડક તો ચિરોડી, ચૂનાના ખડક અને કોલસો. રૂપાંતરિત ખડક તો આરસ પહાણ એટલે કે માર્બલ અને કરવાટઝાઇટ. ખનિજોનું જે વર્ગીકરણ છે તેની વાત કરીએ તો ધાતુમય ખનિજ એ કિંમતી ખનિજ છે, તેમાં સોનું, ચાંદી અને પ્લેટિયમ. હલકી ધાતુમાં આવશે બોક્સાઇટ, મેગ્નેશિયમ. સામાન્ય ધાતુમાં લોખંડ, ત્રાંબુ અને સીસુ. મિશ્ર ધાતુની અંદર ક્રોમિયમ, મેગ્નીઝ. અધાતુની અંદર આવશે ચૂનો, ચોક, એસ્બેસ્ટોસ, અબરખ, ફ્લોરોસ્પાર અને જીપ્સમ. સંચાલન શક્તિ માટેના ઉપયોગમાં લેવાતા ખનિજોમાં આવશે કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ અને યુરેનિયમ, થોરિયમ. રૂપાંતરિત ખડકો એટલે શું, તેના ઉદાહરણો આપવાના છે. તો ઊંચું તાપમાન અને ખડક સ્તરોનું વધુ દબાણ, આ બે મુખ્ય પરિબળોનું સંયુક્ત અસરને લીધે આગ્નેય અને પ્રસ્તર ખડકો તદ્દન નવું સ્વરૂપ ધારણ કરે છે. આ રીતે નવા રચાતા ખડકોને રૂપાંતરિત ખડક કહે છે. ઉદાહરણ તરીકે આરસ પહાણ અને કાર્વટઝાલાઇટ. મધ્ય હિમાલયમાં આવેલા યાત્રાધામ તથા તેના ગિરિમથકોના નામની વાત કરીએ તો મધ્ય હિમાલયમાં આવેલા યાત્રાધામમાં ગંગોત્રી અને યમુનોત્રી આવશે, બદ્રીનાથ, કેદારનાથ અને હેમકુંડ સાહિબ. મધ્ય હિમાલયની વાત કરીએ તો એમાં આવશે ગિરિમથકો ડેલહાઉસી, ધર્મશાળા, શિમલા, મસૂરી, રાનીખેત, નૈનીતાલ, દાર્જિલિંગ વગેરે. ટૂંકમાં સમજાવો તો આગ્નેય ખડકોની વાત કરીએ તો પૃથ્વીના મેન્ટલમાંથી પોપડામાં આવેલા મેગ્મા અથવા તો લાવારસ પોપડામાં જ અથવા તેની સપાટી પર ઠરી જતા તેમાંથી રચાતો ખડક આગ્નેય ખડક કહેવાય છે. ગ્રેનાઇટ અને બેસાલ્ટ આગ્નેય ખડકના ઉદાહરણ છે. પ્રસ્તર ખડકો તો ધોવાણ અને ખવાણના પરિબળોની નિક્ષેપણ કાર્યથી મહાસાગર, સમુદ્ર, સરોવર જેવા જળાશયના તળિયે નિક્ષેપિત દ્રવ્યોની જમાવટથી બનતા ખડકોના પ્રસ્તર અથવા તો નિક્ષેપીકૃત ખડક કહે છે. રાતી જમીન તો આગ્નેય અને રૂપાંતરિત ખડકો ધરાવતા ક્ષેત્રોની રાતી જમીન આવેલી છે. લોહ તત્વ અને અન્ય સેન્દ્રિય તત્વોને લીધે આ જમીનનો રંગ રાતો દેખાય છે. આ જમીનના પ્રમાણ છિદ્રાળુ અને ઉપજાઉ હોય છે. ગોવા, તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ઓડિશા અને ઝારખંડના કેટલાક ભાગોમાં રાતી જમીન જોવા મળે છે. કાળી જમીન તો આ જમીન મુખ્યત્વે મહારાષ્ટ્ર, પશ્ચિમી મધ્યપ્રદેશ, ગુજરાત, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને તમિલનાડુમાં જોવા મળે છે. કાળી જમીન દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશની ભેટ છે. આ જમીન ચીકણી અને કસવાળી હોય છે. તે લાંબા સમય સુધી ભેજ ગ્રહણ કરવાની ક્ષમતા ધરાવે છે. આ જમીન રૂપાંતરિત ખડકો દ્વારા તૈયાર થયેલી છે અને કપાસના પાક માટે વધુ અનુકૂળ છે. તેથી તો કપાસની કાળી જમીન તરીકે જાણીતી છે અને આ જમીન રેગુરના નામે પણ ઓળખાય છે.
રણ પ્રકારની જમીન. આ જમીન ભારતના શુષ્ક અને અર્ધશુષ્ક વિસ્તારો ગુજરાત, રાજસ્થાન, પંજાબ અને હરિયાણાના મુખ્યત્વે આ જમીન જોવા મળે છે. ક્ષારકણોની અધિકતા અને જૈવિક પદાર્થોની ઓછપ જોવા મળે છે. સિંચાઈની સગવડની આ જમીનમાં ખેતી શક્ય બની છે. આમ આબોહવા અને ભૂપૃષ્ઠના વિવિધતાના કારણે દેશની જમીનોની અંદર ઘણી વિવિધતા જોવા આજે મળી રહી છે. વિભાગ સી, ઉત્તર ભારતના વિશાળ મેદાની પ્રદેશ વિશે વિગતે માહિતી આપવાની છે. તો મિત્રો, ઉત્તર ભારતનું મેદાન ઉત્તર હિમાલય અને દક્ષિણી દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશની વચ્ચે આવેલું છે. તેનું નિર્માણ સતલુજ, ગંગા, બ્રહ્મપુત્ર જેવી નદીઓના કાપથી થયું છે, જેની જાડાઈ કેટલાક ભાગોમાં 50 મીટર સુધી છે. મેદાન ઉચ્ચ સપાટીથી 180 મીટર કરતાં ઊંચું નથી અને લગભગ સપાટ જ છે. તે આશરે 2400 કિલોમીટર લાંબુ અને 150થી 300 કિલોમીટર પહોળું છે. પૂર્વ ભાગ સાંકડો છે અને આ દુનિયાનું સૌથી મોટું નદીય મેદાન છે. ફળદ્રુપ જમીન, અનુકૂળ આબોહવા અને પાણીની ખેતીનો વિકાસ થયો છે. અહીં દિલ્હી, આગ્રા, લખનઉ, વારાણસી, પટના, કલકત્તા જેવા શહેરો છે. દિલ્હીને ગંગાના મેદાનનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે અને તેના બે ભાગ છે: સિંધુ નદી તંત્રનું મેદાન અને ગંગા બ્રહ્મપુત્ર નદી તંત્રનું મેદાન. સિંધુ નદીના મેદાનને પંજાબ કહેવાય છે. મોટા ભાગે પાકિસ્તાનમાં આવેલું છે. ગંગા નદી હરિદ્વારથી મેદાનમાં પ્રવેશે છે અને પૂર્વ બ્રહ્મપુત્ર સાથે વળી વિશ્વનો સૌથી મોટો ડેલ્ટા જે છે તે બનાવે છે. ભૂપૃષ્ઠના આધારે ચાર વિભાગો, તો આવશે ભાબર, તરાઈ, બાંગર અને ખદર. માળવાના ઉચ્ચ પ્રદેશ વિશે ટૂંકનોંધ લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, તમે આ માળવા વિશે જે છે અહીંથી જોઈ અને માહિતી આ પ્રકારે તમારા સ્વાધ્યાય પોથીના જવાબમાં જે તમે જવાબ લખ્યા છે તે સરખાવી શકો છો. આ પ્રકારનો આપણો જવાબ જે છે તે વિદ્યાર્થી મિત્રો આવશે. ભારતના દ્વીપ સમૂહો વિશેની માહિતી. તો ભારતની અંદર બે મહત્ત્વના દ્વીપ સમૂહો આવેલા છે, લક્ષદ્વીપ ટાપુ અને અંદમાન તથા નિકોબાર ટાપુ. આ બંને દ્વીપ સમૂહોની ઉત્પત્તિ જુદા જુદા પ્રકારે થઈ છે. લક્ષદ્વીપ ટાપુઓ અરબ સાગરમાં કેરળના કિનારાથી 280થી 480 કિલોમીટર દૂર આવેલા છે. આ દ્વીપ સમૂહો પરવાળાના નિક્ષેપથી રચાયેલા નાના નાના ટાપુઓના બનેલા છે. તેમાંથી ઘણાનો આકાર ઘોડાની નાળ જેવો છે. આ પ્રકારના પરવાળાના દ્વીપોને એટોલ કહે છે. લક્ષદ્વીપ સમૂહના કુલ 27 ટાપુઓ છે અને જેમાંથી 11 પર વસ્તી વસે છે. અંદમાન અને નિકોબાર ટાપુઓ બંગાળાની ખાડીમાં કોલકાતા અને ચેન્નઈથી લગભગ 1200 કિલોમીટરના સમાનાંતરે આવેલા છે અને આ ટાપુઓ લક્ષદ્વીપ ટાપુઓ કરતાં મોટા સંખ્યામાં વધુ અને વધારે વિસ્તૃત ટાપુઓ પથરાયેલા છે. નાના મોટા કુલ 572 ટાપુઓમાંથી એક જૂથની અંદર કુલ 25 ટાપુઓ અને નિકોબાર જૂથની અંદર 13 ટાપુઓ પર વસતી છે. બાકીના જે ટાપુઓ છે તે નિર્જન છે. આ ટાપુનો નિમજ્જન પર્વત શ્રેણીના શિખરો છે. એ પૈકી કેટલાક જ્વાળામુખી ક્રિયા દ્વારા બનેલા છે. આમાંથી કેટલાક દ્વીપોની લંબાઈ 60થી 100 કિલોમીટર જેટલી છે. નિકોબાર દ્વીપ સમૂહ લગભગ 350 કિલોમીટરના અંતરમાં ફેલાયેલો છે. અંદમાન નિકોબાર દ્વીપ સમૂહ દેશની વ્યૂહાત્મક સુરક્ષાની દ્રષ્ટિએ ઘણું મહત્વપૂર્ણ છે. વિભાગ ડીની વાત કરવામાં આવે તો વિસ્તૃત નોંધ લખવાની છે. ભારતના તટીય મેદાનો વિશે વિગતે માહિતી આપો. તો ભારતની પશ્ચિમ કિનારાના મેદાન ગુજરાતથી કેરળ સુધી ફેલાયેલા છે. માત્ર ગુજરાતમાં તે પહોળું છે, અન્ય ભાગોમાં સાંકડું છે. મહારાષ્ટ્ર અને ગોવામાં તે કોકણ તથા ગોવાની દક્ષિણે મલબાર તટ કહેવાય છે. કોકણનું મેદાન અસંખ્ય નાની ટેકરીઓને લીધે ઘણું ઊંચું નીચું અને અસમતલ છે. કેટલીક જગ્યાએ તો અતિશય સાંકડું પણ જે બની જાય છે. પશ્ચિમ તટના દરિયાને મળતી મોટી નદીઓમાં નર્મદા, તાપી મુખ્ય છે. નાની અને નાની અનેક નદીઓ મળે છે. પશ્ચિમ તટની નદીઓના મુખ પહોળી ખાડી સ્વરૂપે હોય છે. મોટાભાગની ખાડીઓ જે છે તે નદી અને દરિયાના પાણી હેઠળ ડૂબી ગયેલી છે. આ પ્રકારના ખાડીઓ માછીમારી અને બંદરોના વિકાસ માટે ઉપયોગી છે. પશ્ચિમ કિનારે ઘણો કુદરતી બંદરો આવેલા છે. મુંબઈ અને માર્મગોવા એટલે કે મૂળગાંવનો સમાવેશ થાય છે. કેરળના તટ ઉપર પ્રખ્યાત જળથી નિર્માણ થયેલા ખારા પાણીના સરોવર એટલે કે લગુન સરોવર જોવા મળે છે અને તેને સ્થાનિક ભાષામાં કાયલ કહે છે. આ ઉપરાંત મિત્રો, રેત, પાળા અને અવરોધક ભૂશિર જેવા નિક્ષેપણથી રચાયેલા તટીય ભૂમિ સ્વરૂપો પણ નોંધપાત્ર જોવાલાયક છે. મિત્રો, ભારતના નકશાની અંદર આપણે અહીં આપેલા જે છે તે ટેકરીઓ, શિવાલિકની ટેકરીઓ, પતકોઈની ટેકરીઓ, ગારો ખાસી જેનિતિયા, રાતી જમીન દર્શાવી છે. ત્યાર પછી ભારતીય મહામરુસ્થળ અરવલ્લી અને તેની ટેકરીઓ છે. માળવાનો ઉચ્ચ પ્રદેશ, કાળી જમીન મહારાષ્ટ્રમાં, પડખાઉ જમીન, ગોદાવરી નદી, કોરોમંડલ તટ, મલબાર તટ, પશ્ચિમ ઘાટ જે છે તે મિત્રો આપણે દર્શાવ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને કોષ્ટક આપ્યું છે, તેમાં જમીન, તેના રાજ્ય અને લાક્ષણિકતાઓ જે છે તે આપેલી છે. તો આ પ્રકારના મિત્રો તમારે સોલ્યુશન લખવાના રહેશે. ત્યારબાદ તમે ચેપ્ટર નંબર 4નું સોલ્યુશન મેળવવા માગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો તમે જે છે તે સોલ્યુશન મેળવી શકો છો.